તું મારો દરિયો ને કાંઠોય તું, તું આખો દરિયો ને છાંટોય તું, તારી નજર છે દર્દનું મલમ. હું ઘણી વાર કહું છું, અમુક નજર છે ને, નજર એવી હોય દર્દનું મલમ છે યાર. જબ આંખ સે આંખ મિલી તો હમ દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે. શું કીધું? તું મારો દરિયો ને કાંઠોય તું, તું આખો દરિયો ને છાંટોય તું, તારી નજર છે દર્દનું મલમ, દિલમાં ફસાયો એ કાંટોય તું. આ દોસ્તી આમાં બેડા ત્યારે મળી છે આ દોસ્તી. તું મારો દરિયો ને કાંઠોય તું, તું આખો દરિયો ને છાંટોય તું, તારી નજર છે દર્દનું મલમ, દિલમાં ફસાયો એ કાંટોય તું. આજે ભારા પર જાગીર છે. સાવ નવું ગીત હતું, મને એમ થયું કે હું ભારા પર ગાઉં, એટલે મેં કાલના ડાયરામાં મુલતવી રાખ્યું. મેં કીધું પહેલી શરૂઆત ભારા પર જાગીરથી કરવી છે. આવા હાજર દાદાના પરચા છે. ભરત દાદા, આજે તમે અહીં આવીને પાઘડી મૂકી દો, માથું મૂકી દો, તો મારીને તમારી આબરૂને સલામત રાખવા વાળો આયા ઈ ભગવાધારી સંત બિરાજે છે. ઈ દાદા મેકરણ ઉપર જેને આજે શ્રદ્ધા છે, આજે વિશ્વાસ છે. અમારું શ્રીરામ હાર્ડવેર ક્યાં છે નાનજીભાઈ? હા, ઘણા બધા દાતારો વડીલો, મેં કીધું એમ નામ લેવા બેહું તો આ બીજી કલાક નીકળી જાય. અમારા ખેતાભાઈના દીકરા ભૂરાનીએ મને ફરમાય છે, પણ એ હમણાં અહીંથી બે કડી લઈ લો. અને 21,111 ભારા પર જાગીરમાં અમારે શ્રીરામ હાર્ડવેર નાનજીભાઈના આવે છે. જોરદાર તાળીઓથી એમને એકવાર વધાવી લેજો. અને યુદ્ધના મેદાનમાં ઉતર્યો અને પોતાના હળવદના ઠાકોરને ઘોડા ઉપરથી ઉપાડી અને પોતાના ઘોડામાં બેલાડ બેહારી અને બાગડદા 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 એ જાય એ જાય એ જાય એ જાય થવા મંડાણો. હળવદ ઠાકોર સાહેબે આવીને કીધું કે તો ગામ દઈ દઉં, કે તો જમીન આપી દઉં, મને મારો જીવ બચાવ્યો છે અરધોળ. અને તેથી આયરનો દીકરો હળધોળ હોનારા નામનો આયર એટલું બોલ્યો કે અમે તો આયરના દીકરા છીએ, જીવ હાટે અમે જીવ બચાવીને તો જ અમારો મુરલીધર મહારાજ અમારી ઉપર રાજી રહે. અમારા ગામના ગ્રહના કોઈ દી મોહ ન હોય.
દેવાયત બોદરે જીતી તરવાર ખેંચી તે દીને એમ નતું કે મને જુનાગઢનો થોડોક હિસ્સો મળી જાય, મને જુનાગઢમાંથી થોડી જમીન મળી જાય. આ તો આશરો અમારો ધર્મ છે, કદાચ માથું પડી જાય ને તો ધર્મ ન ચૂકાય. આ અમારા લોહીના ગુણ છે, એ ફરજ અદા કરી છે. તમારી આગળ મારે કાંઈ લેવું નથી, તમારી આગળ હળવદની જમીન નથી જોતી, મારે કાંઈ જોતું નથી, મારે તો ફરજમાં આવતું તું કર્યું. આવા આહીરો છે, એટલા દુહો હું કાયમ ગાઉં છું. દુનિયા જાકારો દિયે અને રાખે નહીં ઘરમાં રાણ, તેથી માથા હાટે મૂલવે. જેનું મૂળ માથું હોય, માથા હાટે મૂલવે, એ તો આયર તમારા એંધાણ. ત્યારે છેલ્લી કડી સંતોના ખોળામાં આ પ્રસંગ હું બહુ બોલું છું, પણ બાપુ આ મને બહુ ગમે છે. બિલખાના પાદરમાં બનેલી એક સાધુ આવ્યા. તમે જાણો છો કથા કે ભૂખ્યા કોઈને જવા ન દેવા, જમેડા વગર જવા ન દેવા. આ દેશની દીકરીઓ તમે જુઓ, પ્રસંગો તો ઘણા છે બાપુ, ઘરનો ડાયરો છે આ. પણ એને એમ કીધું કે જમ્યા વગર કોઈ સાધુડો જાય નહીં. આવી પ્રતિજ્ઞા લે ને એની જ પરીક્ષા થાય. પથ્થર તો બહોત મારે જમાનો વાલો ને, પથ્થર બહોત મારે ये जमाने वालों ने, जो घा दिल पे लगा वो कोई अपने वाला ही था। આયા ઘા કરે ને આપણા જ કરે, બાકી બીજાથી ઘા થાય નહીં. પથ્થર તો બહોત મારે જમાને વાલોં ને, જો ઘા દિલ પે લગા વો કોઈ અપને વાલે હી થા. ઈ કોઈ આપણા જ હોય ઘા કરવા વાળા. હવે સાંભળજો, સાધુ આવ્યા, ભગવાધારી આવ્યા, પ્રસંગ જાણો છો તમે. આ ગીત મને બહુ ગમે છે, ભરોસો કેવડો છે. અને કીધું એ કે બત્રી ભાતના ભોજન આપ્યા, કે જમવું નથી મારે, તારો દીકરો ખાંડી દે અને એ ખવડાવે તો ખાવ, હું ઈ સાધુ છું. એકનો એક ચેલૈયો, પ્રસંગ જાણો છો એટલે મારે વાત લંબાવી નથી. ચેલૈયાને ખાંડણીયામાં ખાંડી અને આપી દીધો કે લ્યો જમી લ્યો. કે બીજો દીકરો છે તમારે? કે ના. કે હું વાંજિયાના ઘરનું ક્યાં ખાઉં છું? મેણું માર્યું, મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. અને તેથી આ દેશની દીકરી નમો હિરણતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુર્યાણમ નમો યુવજાયાણમ, નવકાર ભણવા વાળા વાણિયા, એ દીકરી એટલું બોલી તો હવે સાંભળી લ્યો, એ ભગવાધારી, એ સાધુડા, તમે કોણ છો એ મને ખબર નથી, પણ મહેમાન ગતિ તો દુનિયામાં તમે બધે કરીએ છે, પણ હવે મારી મહેમાન ગતિ તો માણતા જાઓ. અને શું બોલી છે ચંગાવતી નામની વાણિયાની દીકરી? દીકરો ખાંડી દીધો, જેમાં નહીં નીકળવાની વાત કરી, પણ ચંગાવતી બોલે એ પેલા સગાળસા બોલ્યા, હા હા હા, મારો દીકરો હમી દીધો, મારો દીકરો ખાંડીને ખવડાવી માટે તૈયાર કરી દીધો, તોય તમે જમતા નથી, તોય વાંજિયાનું મેણું મારો છો. શું બોલે છે સગાળસા? સાંભળજો આ કડીમાં. કે જી સગાળું સા કે પ્રગટ્યા મારા એ પૂર્વ જન્મના પાપ. આ જન્મમાં મેં પાપ નથી કર્યા, પણ ક્યાંક મારું કર્મ ગયા જન્મનું મને નડતું હશે. આ કે જી સગાળું સા કે આજ પ્રગટ્યા મારા એ પૂર્વ જન્મના પાપ, કાં તો મેં બ્રહ્મ સંતાપા અન કાં તો માર્યા માને બાપ, આ ડુંગરિયામાં દાવ લગાડ્યો, આ બાવે મારો ખેલ બગાડ્યો. આ હા, શું કરુણા છે, શું વેદના છે, તમે જોવો તો ખરા. આ ડુંગરિયામાં દાવ લગાડ્યો અન બાવે મારો ખેલ બગાડ્યો. સગાળસા એટલું બોલ્યા કે આજ મારો ખેલ બગાડી નાખ્યો, મારો દીકરો ખવડાવ્યો, આમાં મૂકી દીધો તોય નો જેમાં. પણ હવે ઓલી દીકરી શું બોલે સાંભળજો. હું ઘણા બહેનો માટે આ કહું છું કે આવું સાંભળતા રહેજો. તમે ઇંગ્લિશ થ્રુ આઉટ બોલતા હોય તો બોલવાનું હોય, આઉટ ઓફ કન્ટ્રીમાં જાઓ તો ફફડાટી વગાડી દો, પાછા પડો નહીં, દેખાડી દો કે અમે ઇન્ડિયાના છીએ. પણ ગુજરાતી ભાષાને જીવતી રાખજો. અટાણે બાળક મીડિયમ ઇંગ્લિશમાં ભણતો હોય તો hi, hello, bye bye, tata, see you, nice to meet you, આવું બહુ ઉપયોગ થાય છે. એને આવજો કહેતા શીખવાડજો, એને આવો આવો કહેતા શીખવાડજો. આપણી ધરોહર, આપણી ગુજરાતી ભાષાને જીવતી આપણે રાખવાની છે. એટલે ઇંગ્લિશ બોલજો પણ વિદેશ ફરવા જાવ ત્યારે. બાકી જરૂરી છે, education is the best weapon. આ જમાનાનું મોટું હથિયાર ભણતર છે. સમયની હારે હાલવું જોઈએ. પણ હવે સાંભળજો, આ દેશની દીકરી બોલે છે. શું કીધું કે બાપજી, એ સાધુડા, આ વાત માને થાય, આ વાત દીકરી બાપને ન કરી શકે, પણ તમે ભગવાધારી છો, તમે સંત છો, ભારતનું ભૂષણ છો તમે, એટલે હું તમને બાપ માનું છું અને તમને બાપ સમજીને વાત કરું છું. હવે સાંભળી લેજો, મેણું તમારાથી મરાય નહીં. અને મારો દીકરો ખાંડી દીધો અને તોય તમે હજી ના પાડો છો. શું બોલી વાણિયાની દીકરી? કે જી બાપ જાણી, મારો બાપ જાણી, એ તને કહું છું બાબા, એ મારા પેટ છે મહિના 5. તમે મને વાંજિયા કીધા, પણ મારા ઉદરમાં, માના પેટમાં મારું 5 મહિનાનું બાળક છે. જો તમે કહો ને તો મારા ઉદરમાંથી 5 મહિનાનું ગર્ભ જે છે, બાળક છે, એ કાઢીને તમારી સામે મૂકી દઉં, પણ તમને જમ્યા વગર હવે નહીં જવા દો. મારો દીકરો ખાંડી દીધો અને તોય તમે હજી ના પાડો છો. શું કરુણતા છે, શું આ દીકરીઓની તાકાત છે. કે જી બાપ જાણી, એ તને કહું છું બાબા, એ મારા પેટ છે મહિના 5, પણ આશરો સીતા રામનો જેને આશરો, એ સીતા રામનો જેને નો આવે આજ, બેઠો હવે થાશમાં બાબા, તને જમ્યા વિના દવ નહીં જાવા. એ બેઠો હવે થાશમાં બાવા, તને જમ્યા વિના દવ નહીં જાવા. આપણા દીકરા કે આપણા દીકરીઓને આવા ગીતો સંભળાવજો, એને હનુમાન ચાલીસા ક્યારેક સંભળાવજો. આ બધી ધરોહરને આપણે જીવતી રાખવાની છે. ત્યારે બે કડી શિવાજીના હાલડાથી મારી વાતને પૂરી કરું.